કડી તાલુકાના નાની કડી વિસ્તારમાં આવેલા ગોકુલધામ બંગલોઝમાં ઘરફોડ ચોરી, એક લાખ ચોરી, તસ્કરો ફરાર થયા. મૂળ દેત્રોજ તાલુકાના નાથપુરા ગામના અને હાલ નાની કડી ગોકુલધામ બંગલોઝમાં રહેતા ગોવિંદભાઈ ગોરધનભાઈ પટેલે કડી પોલીસ મથકે ઘરફોડ ચોરીની ફરિયાદ નોંધાવી હતી. ગઈ તારીખ સત્તર ઓગસ્ટના રોજ તેઓ તેમજ તેમના પત્ની, તેમનો દીકરો જીતેન્દ્ર સરા ગામ તાલુકો મૂળી મુકામે રહેતો હોય તેઓ તેમના દીકરાના ઘરે ગયા હતા અને ત્યાં રોકાયેલા હતા. નાની કડી ગોકુલધામ બંગલોઝ ખાતે જીતેન્દ્રને સાત સપ્ટેમ્બરની રાત્રે અગિયાર વાગ્યાની આઠ સપ્ટેમ્બર સવારે છ વાગ્યા સુધી દરમિયાન તમારા ઘરનું લોક તૂટેલું છે તેમજ ઘરમાં ચોરી થયેલી છે તેવું જણાવ્યું હતું. તેથી ગોવિંદભાઈ તેમજ તેમનો પરિવાર કડી ખાતે દોડી આવ્યા હતા અને ચેક કરતા નકુચો તોડી ઘરમાં પ્રવેશ કરી તિજોરીના લોક તોડી તેમાં રાખેલા રૂપિયા એક લાખ ચોરી ગયા હતા માલુમ પડ્યું હતું. જે અંગેની ફરિયાદ કડી પોલીસ મથકે નોંધાવી હતી. અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ફરિયાદ નોંધી કડી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. રાજુ ઠાકોર, કડી.